હેલો ફ્રેન્ડ્સ, આજે મારો ખાસ વિડીયો છે વાસણ ધોવાના મશીનનો. વાસણ ધોવાનું મશીન મારે જરૂરી થઈ પડ્યું છે, ખાસ જરૂરિયાત છે. કામવાળાના ખૂબ જ ત્રાસ અહીં હોય છે, તો વિચાર્યું કે વાસણ ધોવાનું મશીન લઈ લઉં. ઘણા લોકોએ મને અભિપ્રાય આપ્યો છે, વિડીયો પણ ઘણા જોયા છે, પણ જે વાપરતા હોય ને તે મને કોમેન્ટમાં ખાસ જણાવશો કે મારે વાસણ ઘસવાનું મશીન લેવું જોઈએ કે નહીં. તો આજે વરસતા વરસાદમાં પણ હું વાસણ ધોવાનું મશીન જોવા માટે નીકળી છું, તો અભિપ્રાય ખાસ જણાવશો. મારી ખાસ તમને રિક્વેસ્ટ છે, કોમેન્ટ બોક્સમાં ખાસ લખશો કે મારે લેવું જોઈએ કે નહીં અને કયું વાસણ ધોવાનું મશીન સારું રહેશે.
13 પ્લેસનું સેટ તમે આની અંદર મૂકી શકો છો. આને તમારે એડજસ્ટ કરવું તો આખું બહાર નીકાળીને એડજસ્ટ કરવું પડશે, જે પેલામાં સીધું ઇઝી છે. ગરમ પાણીનો ઓપ્શન આની અંદર બી છે. પેલું આખી
આમાં સ્પેસ વધારે લાગી રહી છે ને અંદર વાસણ.
જુઓ, હું તમને બતાવું, એ ફાઈબર કોટિંગ આવશે.
આ કયું છે?
આ બોસ આવશે,
બોસનું છે.
Easy to use.
અને કંઈ પેલું ખરું વોરંટી જેવું?
આમ 2 વર્ષની બધામાં વોરંટી આવશે.
2 વર્ષ.
પેલામાં 2 વર્ષ 10 વર્ષ છે વોરંટી, 10 વર્ષ મોટર છે.
આમાં 10 વર્ષ.
આમાં 2 વર્ષ મશીન, 8 વર્ષ પાર્ટ સપોર્ટ છે. આની 2 વર્ષ મશીન છે. જોઈતું હોય તો બી મળી રહેશે. એ તમને 42, આ IFBનું છે, તમને 42,000માં પડશે.
આ કઈ છે? આ કઈ કંપનીનું? ISB.
અત્યારે ડિસ્કાઉન્ટ જેવું ચાલે છે બધામાં?
હા, એની અંદર ડિસ્કાઉન્ટ છે ને આની અંદર બી ડિસ્કાઉન્ટ છે. આ તમારે 2 દિવસ પહેલાં 56,000માં તો અત્યારે 55,000 થઈ ગયું છે. ખાલી ગ્રે કલર આવશે, આ બ્લેક છે એની જગ્યાએ. 14 પ્લેસ,
આમાં કેટલી? 14.
આ 14 છે.
બંને સરખી છે
હા, આ 16 છે, પણ ભાવ બંનેનો સેમ.
આપણે સર્ચ કરીએ ને આ નામ.
તમારી જોડે. તો પ્લીઝ મને ખાસ અભિપ્રાય આપશો, કોમેન્ટમાં જણાવશો. આવજો.
જોઈ લો મેડમ, આ રીતનો કલર.
પરચેસ કરીએ.